Welcome back. ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નીકળશે અને તે પહેલા જ આ જળયાત્રા યોજાઈ રહી છે. એવું કહેવાય છે કે રથયાત્રા પહેલા જે જળયાત્રા નીકળે છે તેને પહેલો પડાવ કહેવામાં આવે છે રથયાત્રાનો. ત્યારે મંદિરની અંદર જે ભાવિક ભક્તો છે તે સવારથી જ ત્યાં પહોંચી ચૂક્યા છે જગન્નાથજીના દર્શન કરવા માટે અને સાથે સાથે આજનો જે દિવસ છે તેમાં લાભો લેવા માટે. કળશ સાથે જે ભક્તો છે તેઓ ત્યાંથી નીકળી ચૂક્યા છે. કાવડમાં અલગ અલગ ભોગ માટેની સામગ્રીઓ તૈયાર કરવામાં આવી છે, સાથે ધ્વજ, પતાકા અને ગજરાજ પણ નીકળી ચૂક્યા છે અને વાજતે ગાજતે આજે જળયાત્રા છે એ 108 કળશની અંદર પાણી ભરવામાં આવશે, ભૂદરના આરે પહોંચશે અને ત્યાં તે લોકો ઉપસ્થિત છે અને મહંત શ્રી દિલીપદાસજી મહારાજ અને તેમની સાથે ટ્રસ્ટી પણ ઉપસ્થિત છે, સાથે સાથે જે મેયર છે તેઓ પણ ઉપસ્થિત રહેવાના છે અને ત્યારબાદ નદીની અંદરથી એ જળ ભરવામાં આવશે. નિજ મંદિર ખાતે આ યાત્રા પરત પહોંચશે અને ત્યારબાદ ભગવાન જગન્નાથજી છે, ભાઈ બલભદ્ર અને સુભદ્રાજી છે, તેમને જળાભિષેક કરવામાં આવશે અને ત્યારબાદ ભગવાન વર્ષમાં એકવાર ગજવેશમાં તેમના જે ભક્તો છે તેમને દર્શન આપે છે અને એ દર્શનનો લાભો ત્યાં ભાવિક ભક્તો પણ રહેશે. પરિસરના આ દ્રશ્યો છે ને એક મિની યાત્રા જેવો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે, કારણ કે લોકોમાં ઉત્સાહ છે. રથયાત્રા પહેલાનો આ પડાવ જળયાત્રા માનવામાં આવે છે અને જે રીતે તૈયારીઓ કરવામાં આવી છે, ગજરાજ પણ ત્યાંથી નીકળી ચૂક્યા છે. 108 કળશ પણ ત્યાંથી જળ ભરવામાં આવશે અને 108 નદીઓના પાણી દ્વારા ભગવાન જગન્નાથજીને જળાભિષેક કરવામાં આવશે.
જલયાત્રાનું મહત્વ શું હોય છે?
ભગવાન જગન્નાથજીના રથયાત્રા પૂર્વે જળયાત્રા મહોત્સવ મનાવતા હોય છે. વર્ષોથી આ પરંપરા રહેલી છે અને આ પરંપરા પ્રમાણે આપ સૌ જોઈ રહ્યા છો કે અનેક ભક્તો, સંતો, મહંતો, રાજકીય મહાનુભાવો, મેયરશ્રીની હાજરીમાં નિશ્રામાં આ જળયાત્રા મહોત્સવ સંપન્ન થયો છે. આ વર્ષોથી પરંપરા રહી છે. પુરીમાં પણ આ જ રીતે જ્યેષ્ઠ સુદ પૂર્ણિમાના દિવસે જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે.
કેટલા વર્ષથી આપણે અહીંયા અમદાવાદમાં?
વર્ષોથી, જ્યારથી રથયાત્રાનો પ્રારંભ થયો છે ત્યારથી આ જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે. એના પૂર્વે
અને ખાસ કરીને મહત્વ શું છે, જે રીતે એવું પણ કહેવાય છે, અને ખાસ કરીને ગજ વેશ જે ભગવાન ધારણ કરે છે એની પાછળનો ઇતિહાસ શું છે?
એ વર્ષોથી પરંપરા રહેલી છે ગજવેશના દર્શનની. ગજવેશ જેવી રીતે કે ભક્તના ખાતર ભગવાને ગજવેશ ધારણ કર્યો હતો, એટલે ત્યારથી આજ સુધી પરંપરામાં આપણે એ મહત્વનું રહેલી છે. અને એ ભગવાન પુરીમાં પણ આજ ગજવેશ જ્યેષ્ઠાભિષેક સ્નાન પછી ધરાવવામાં આવતો છે અને આપણે પણ અહીંયા ગજવેશના દર્શન કરાવવામાં આવતા હોય છે.
તો જે રીતે જગન્નાથજી મંદિરના મહંતજીએ જે રીતે વાત કરી કે જે રીતે પુરીમાં ગજવેશ ભગવાન ધારણ કરે છે, પુરીમાં જલયાત્રા જે રીતે થાય છે તેવી જ રીતે આપણા અમદાવાદમાં પણ જગન્નાથજીની રથયાત્રા પહેલાં જલયાત્રાનો પ્રારંભ કરવામાં આવે છે અને જલયાત્રામાં ભગવાનને મહાઅભિષેક કરાવવામાં આવે છે. કેમેરા પર્સન સલેશ બગડા સાથે બંસી દવે, ઝી મીડિયા, અમદાવાદ. તો જલયાત્રાની શરૂઆત થઈ ચૂકી છે અને એક બાદ એક મહંતો જોડાઈ ચૂક્યા છે આ પવિત્ર યાત્રામાં. ભગવાનને જળાભિષેકની તૈયારીઓ થઈ ચૂકી છે ત્યારે અવિચલ દાસ સ્વામીજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જલયાત્રાના મહિમા વિશે શું કહેશો?
હા, જલયાત્રા રથયાત્રાની પૂર્વ તૈયારીમાં ભગવાન જગન્નાથ આ જલથી ઝીલશે, એમનો અભિષેક થશે અને અભિષેક થવા માટેનું જલ લેવા માટે જે સંતો જઈ રહ્યા છે, આ એક એવો પ્રસંગ યાદ આવે છે અમરીશ રાજાનો, કે અમરીશ રાજાએ જ્યારે એમની પત્ની ધર્મ શર્મિષ્ઠાને પૂજા માટે જલ લેવા માટે મોકલ્યા ત્યારે રાણીને એમ થયું કે આ જલનું કાર્ય તો સામાન્ય દાસ પણ કરી શકે, તો મને કેમ સોંપ્યું? આની ખબર આપોઆપ અમરીશ રાજાને પડી ગઈ અને કે ભગવાનના માટે આ જલ આવ્યું છે ને, પણ એમાં હીન ભાવના પેદા થઈ તો આ જલ સોનાના ભાવે વેચાશે પણ ભગવાનને નહીં ચડે. તો આ ભાવથી આજે ભગવાનનો અભિષેક કરવા માટે જલ લેવા જવાની જે વાત છે એટલી એક મહત્ત્વની વાત છે અને એમાં અમે બધા સાથે જોડાયા છીએ મહારાષ્ટ્રના પ્રેમથી, એનું અમને બધાને ગૌરવ છે.
અને ભગવાનનો વર્ષમાં એક જ વાર ગજવેશ શણગાર કરવામાં આવે છે,
એ પણ છે, એ પણ મહત્વનું છે. એટલે એ રીતે બધી જે પૂજાની તૈયારીમાં મહત્વનું છે અભિષેક. અભિષેક માટે આ જલ લેવા માટે જઈએ છીએ અમે.
તો અવિચલ સ્વામી બી જોડાયેલા છે આપણી સાથે અને ખાસ કરીને અત્યારે જલયાત્રાની તૈયારીઓ ખૂબ પૂરજોશમાં જે થઈ ચૂકી છે અને જળ લેવા માટે પ્રસ્થાન થઈ ચૂક્યું છે. જળયાત્રાનો મહિમા.
સનાતન હિન્દુ સંસ્કૃતિમાં જળનું ધર્મ સાથે ખૂબ મહત્ત્વ છે. કોઈ પણ કાર્ય કરો એટલે બ્રાહ્મણો પહેલાં તમને જળપાન કરાવે, કેશવાય નમઃ, માધવાય નમઃ, નારાયણ નમઃ અને ગોવિંદા ઇતિ હસ્તમ પ્રક્ષાલય. એ જળ એ જીવન છે. જળની સાથે પરમાત્માનું રહેલું છે અને ખાસ કરીને નદીઓનું જળ, કારણ કે નદીને આપણે માતા માનીએ છીએ, સાબરમતી આપણી માતા છે. એટલે જગન્નાથ યાત્રાના પૂર્વ તૈયારી રૂપે આજના દિવસે આ દિવ્ય અને ભવ્ય જળયાત્રા નીકળે છે.
તો હાલ તો